ફોસ્ફરસ આ તત્વ કઈ રીતે શું કામ કરે છે અને તેની ઉણપને ઓળખી તેનું નિદાન કઈ રીતે કરવું એ જાણવા માટે આ વિડીયો છેલ્લે સુધી જોજો. ફોસ્ફરસ એક મુખ્ય તત્વ છે જે મૂળના વિકાસ, ઉર્જાના વહન અને ફ્લાવરિંગ માટે ખૂબ જ ઉપયોગી છે. તેની હાજરી છોડમાં ડીએનએ, એટીપી અને એમિનો એસિડ બનાવવા માટે જરૂરી છે. ડીએનએ છોડની ઓળખ બનાવે છે, જ્યારે એટીપી ઉર્જાનો એકમ છે. જેમ આપણે ખરીદી કરવા માટે પૈસા આપવા પડે છે, એવી જ રીતે છોડને પણ કોઈ પણ પ્રક્રિયા કરવા માટે એટીપી સ્વરૂપે ઉર્જા વાપરવી પડે છે. પણ જો આ મહત્વના તત્વની ઉણપ હોય તો છોડ અને મૂળનો સરખો વિકાસ નથી થતો અને નીચેના પાનની કિનારી પર લાલાશ પડતા જાંબલી રંગના ધાબા દેખાય છે. તેના નિદાન માટે પાયામાં DAP 12-32-16 વગેરે ખાતરનો ઉપયોગ કરવો. એ સિવાય તાત્કાલિક ધોરણે વોટર સોલ્યુબલ 0-52-34, 12-61-0 વગેરેનો ઉપયોગ કરી શકાય. આ ખાતરના કાર્યક્ષમ ઉપયોગ માટે ફોસ્ફરસ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયાનો પણ સમયાંતરે ઉપયોગ કરવો જોઈએ.